પોરબંદરના શહેરીજનોની સૌથી મોટી સમસ્યા એવી શહેર મધ્યથી પસાર થતા બે ફાટકને કારણે ભોગવવી પડતી મુશ્કેલીનો હવે અંત લાવવા મનપા દ્વારા બંને ફાટક ખાતે ઓવરબ્રિજ અંડરપાસ માટે સર્વે શરૂ કરાયો છે, જેને લઈને શહેરીજનોમાં પણ ફાટકથી મુક્તિની આશા જાગી છે. પોરબંદર શહેર મધ્યે પસાર થતા લીમડા ચોક ફાટક અને કડિયા પ્લોટ ફાટક દિવસમાં 20થી વધુ વખત બંધ થવાને કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. લીમડા ચોક ફાટક સાથે 55થી 60 ગામડાઓ તેમજ સોમનાથ દ્વારકા રોડ, જામનગર રોડ, ભાણવડ રોડ જોડાયેલા છે. દિવસ દરમિયાન 20થી 25 વખત શન્ટિંગ વખતે રેલવે ફાટક બંધ રહેતા હોય છે. દરેક રેલવે ફાટક પર આશરે 400થી 700 લોકો મળી દિવસ દરમિયાન હજારો માણસોને ટ્રાફિક જામને કારણે 10થી 15 મિનિટ અતિશય યાતનાઓ ભોગવવી પડે છે. ત્યારે હવે મહાનગરપાલિકા દ્વારા લીમડા ચોક રેલવે ફાટક અને કડિયા પ્લોટ રેલવે ફાટક પર પ્રસ્તાવિત રેલવે ઓવરબ્રિજ અને અંડરપાસ પ્રોજેક્ટ માટે ટોપોગ્રાફી સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ટોપોગ્રાફી સર્વે પૂર્ણ થયા બાદ કડિયા પ્લોટ ફાટક નજીક સીવીસી એટલે કે classified volume count traffic survey હાથ ધરવામાં આવશે, જ્યારે લીમડા ચોક ફાટક ખાતે ઓરિજિન એન્ડ ડેસ્ટિનેશન સર્વેની કામગીરી એક અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે. ઉપરાંત રેલવે ઓથોરિટી પાસેથી મંજૂરી મેળવવા માટે જરૂરી નકશા અને અંદાજોની કામગીરી એક મહિનાની અંદર પૂર્ણ કરવા વિશેષ નિર્દેશ આપવામાં આવ્યા છે. જોકે અગાઉ નગરપાલિકા હતી ત્યારે અહીં બંને ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા 7 વર્ષ સુધી દરેક બજેટમાં કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હતા, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ગત જાન્યુઆરી માસથી મહાનગરપાલિકા જાહેર થતાં બંને ફાટકની સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ તેજ બની હતી. ત્યારે હવે મહાનગરપાલિકા દ્વારા સર્વે શરૂ થતાં લોકોને હવે ફાટકની સમસ્યાથી મુક્તિ મળશે તેવી આશા જાગી છે, કારણ કે વારંવાર ફાટક બંધ થવાને હિસાબે ટ્રાફિક સમસ્યા સર્જાય છે, જેમાં સામાન્ય નાગરિકો, સ્મશાન યાત્રાના વાહન, ભયંકર અકસ્માતો, સર્પદંશ, ગંભીર મારામારી, ગંભીર બીમારીઓ તથા સગર્ભા પ્રસૂતા બહેનો વગેરેને લઈ જતી એમ્બ્યુલન્સ સહિતના ઇમરજન્સી વાહનો બંને બાજુ વાહનોના ખડકલાને કારણે ફસાઈ જાય છે અને આ દવાખાને સમયસર પહોંચી ન શકવાને કારણે, યોગ્ય સમયે ઇમરજન્સી સારવાર ન મળવાને કારણે અનેક વખત લોકોના મોતના મુખમાં ધકેલાયા હોવાના પણ બનાવ સામે આવ્યા છે. ત્યારે ફાટકથી મુક્તિ મળતા આવા બનાવ બનતા અટકશે, ઉપરાંત શહેરીજનોનો દરરોજનો સમય પણ બચશે. નિપુલ પોપટ, Porbandar Times.